થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે અને એ યુદ્ધનું કારણ એક શિવ મંદિર છે. મને લાગે છે કદાચ કોઈ બે દેશો વચ્ચે મંદિર, શિવ મંદિરના કારણે યુદ્ધ થયું હોય એવો કદાચ આ પહેલો દાખલો છે. એના કારણો જુદા જુદા છે. આ શિવ મંદિરનું નામ છે પ્રેહ વિહાર. પ્રેહ એટલે પવિત્ર, પ્રિય અને વિહાર એટલે ધામ અથવા તો આશ્રમ કે નિવાસસ્થાન. આ રીતે પ્રેહ વિહાર નામનું જે મંદિર છે બંને દેશોની સરહદે આવેલું છે અને એના કારણે વિવાદ થયો છે. વિવાદ છે શિવ મંદિર માટે નથી, પણ શિવ મંદિરના કારણે જે સરહદનો પ્રશ્ન છે બંને દેશો વચ્ચેનો, એના કારણે આ યુદ્ધ થયું છે અને જલ્દી પૂરું થાય એવા સંજોગો ઓછા દેખાઈ રહ્યા છે. અલબત્ત મંત્રણાની વાતો ચાલે છે, પણ હજી કોઈ કોન્ક્રીટ કોઈ સમાધાન થયું નથી. આજે આ વિશે વાત કરવી છે અને આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે જે સરહદી વિવાદ છે એમાં શિવ મંદિર પ્રેહ વિહાર છે કેન્દ્ર સ્થાને છે. આ મંદિર છે એનો બહુ સંકુલ ઇતિહાસ છે, બહુ ઇન્ટરેસ્ટિંગ ઇતિહાસ છે, કારણ કે આ એક માત્ર ધાર્મિક સ્થળ નથી પણ બંને દેશો માટે રાષ્ટ્રીય ગૌરવ અને પ્રાદેશિક દાવાનું પ્રતીક પણ છે. આ પ્રેહ વિહાર મંદિર આમ મૂળે શિવ મંદિર છે અને 10મી 11મી સદીમાં એ બનેલું છે અને 11મી સદીમાં ખ્મેર સામ્રાજ્ય હતું, એના રાજાઓ હતા, ખાસ કરીને સૂર્યવર્મન 1006થી 1050 એનો શાસનકાળ રહ્યો છે અને સૂર્યવર્મનનો જે કાર્યકાળ હતો એમાં આ મંદિર બન્યું છે એવું માનવામાં આવે છે. આ મંદિર મુખ્યત્વે ભગવાન શિવને સમર્પિત છે અને અહીં ભગવાન શિવના શિકારેશ્વર અને ભદ્રેશ્વર જેવા સ્વરૂપોની પૂજા પણ વર્ષો સુધી થઈ હતી. અત્યારે નથી થતી એ જુદી વાત છે. અને હિન્દુ ધર્મનો પ્રભાવ પણ આ બંને દેશોમાં ઘટ્યો છે અને હવે આ મંદિરનું પરિસર છે એ બૌદ્ધ ધાર્મિક પરિસરમાં રૂપાંતરિત થયું છે. મુદ્દો એ છે કે આ મંદિર ક્યાં છે અને એને કોણ કોના પક્ષમાં ગણે છે.
આ મંદિર કંબોડિયાના પ્રેવિહાર પ્રાંતમાં છે. ડાંગરેક એક પર્વતમાળા છે અને 1722 ફૂટ ઊંચી ખડક પર આવેલું આ મંદિર છે અને એની સ્થાપત્ય શૈલી બહુ ભવ્ય છે અને એનું સ્થાન પણ વ્યૂહાત્મક છે. આ મંદિર કંબોડિયાના મેદાનો પર પ્રભુત્વ ધરાવે છે અને મુખ્ય પ્રવેશદ્વાર કંબોડિયા તરફ છે, જ્યારે તેનું મુખ ઉત્તર તરફ થાઈલેન્ડની સપાટી તરફ છે, સપાટ ભૂમિ તરફ છે. એના કારણે આ સમસ્યાઓ ઊભી થઈ છે. હવે આ ખેમ સામ્રાજ્ય જે ગણાય છે એ સુવર્ણકાળની નિશાની પણ ગણાય છે અને 8મીથી 14મી સુધી દક્ષિણ પૂર્વ એશિયાના મોટા ભાગ ઉપર આ ખ્મેર સામ્રાજ્યનું શાસન હતું અને એમાં આધુનિક કંબોડિયા ઉપરાંત થાઈલેન્ડના કેટલાક ભાગો પણ એમાં સામેલ હતા. અને ખ્મેર રાજાઓ છે એ શિવના ઉપાસક હતા અને તેમના સામ્રાજ્યમાં મહાદેવને પિતામહ તરીકે ઓળખવામાં આવતા હતા. એટલે આ બહુ મહત્વનો મુદ્દો છે. હવે વિવાદ શું કામ થયો એ આપણે જાણી લેવાની જરૂર છે. આ બંને વિવાદ છે સરહદના અસ્પષ્ટ સીમાંકન, જેમ ભારત પાકિસ્તાન વચ્ચે પણ એ જે સમસ્યા છે, અને વસાહતી નકશાઓના કારણે ઊભો થયો છે. ફ્રેન્ચ વસાહતી શાસન અને સરહદ સીમાંકન પ્રારંભિક 20મી સદીના પ્રારંભમાં, એટલે કે 19મી સદીના અંતમાં ફ્રાન્સે કંબોડિયા પર પોતાનો પ્રભાવ સ્થાપ્યો હતો અને 20મી સદીની શરૂઆતમાં ફ્રાન્સ અને તત્કાલ થાઇલેન્ડ વચ્ચે સરહદો નક્કી કરવા માટે ઘણી સંધિઓ થઈ હતી. 1907માં જે નકશો ફ્રાન્સે તૈયાર કર્યો એના કારણે આ વિવાદ છે, એટલે કે વિવાદનું મૂળ છે એ આ નકશો છે. આ નકશામાં ડાંગરેક જે પર્વતમાળા છે, જ્યાં પ્રેવિહાર શિવ મંદિર આવેલું છે, એ પર્વતની જળ વિભાજન રેખા એટલે કે વોટરશેડ લાઇન જે છે એના આધારે સરહદ દર્શાવવામાં આવી હતી. આ નકશામાં પ્રેવિહાર મંદિરને કંબોડિયાના પ્રદેશમાં દેખાડવામાં આવ્યું છે. હવે થાઈલેન્ડ આ નકશાનો ત્યારે તો સ્વીકાર્યો હતો, પરંતુ બાદમાં દાવો કર્યો કે આ સીમાંકનને કંઈ સમજ્યા કર્યા વગર નક્કી થઈ છે એ સીમાંકન. વાસ્તવિક જળ વિભાજન રેખા મંદિરને થાઈલેન્ડની અંદર મૂકે છે. એટલે કે આ મંદિર કઈ બાજુ છે, થાઈલેન્ડમાં છે કે કંબોડિયામાં છે, એ મુખ્ય મુદ્દો છે ને એ સરહદનો આ સમસ્યા છે. હવે તમે એનાથી આગળ જઈને જાઓ કે આંતરરાષ્ટ્રીય ન્યાય અદાલત જે ICJ કહેવાય છે, એનો એક ચુકાદો 1962માં આવેલો. 1954માં ફ્રેન્ચ દળો કંબોડિયામાંથી પાછા હટ્યા અને થાઈ સૈનિકોએ આ મંદિર ઉપર કબજો કર્યો.
આના જવાબમાં કંબોડિયાએ 1959માં હેગમાં આવેલી આંતરરાષ્ટ્રીય અદાલત આઈસીજેમાં થાઇલેન્ડ વિરુદ્ધ કેસ કર્યો. 1962માં આઈસીજે 1907ના નકશાને આધારે ચુકાદો આપ્યો કે પ્રેવિહાર મંદિર છે કંબોડિયાનો ભાગ છે. અદાલતે થાઇલેન્ડ અને તેના સૈનિકોને પાછા ખેંચવા, મંદિરની કલાકૃતિ પાછી આપી દેવા આદેશ આપ્યો. થાઇલેન્ડે અનિચ્છાએ આ ચુકાદો સ્વીકાર્યો, પરંતુ મંદિરની આસપાસના વિસ્તારો પર એમનો દાવો ચાલુ રહ્યો. પછી 2008માં કંબોડિયા એ પ્રેવિહાર મંદિરને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો અપાવ્યો. તમે વિચાર કરો. અને આ પગલાંથી પાછો થાઈના રાષ્ટ્રવાદીઓમાં રોષ ભભૂક્યો, કારણ કે એમને એમ લાગ્યું કે આનાથી મંદિર પર કંબોડિયાનો દાવો મજબૂત બની જશે. અને આ પછી બંને દેશોની વચ્ચે વારંવાર આ મુદ્દે અથડામણો થઈ છે. 2008થી 2011 દરમિયાન પણ ઘણીવાર અથડામણો થઈને એમાં સેંકડો લોકો માર્યા ગયા હતા ને હજારો લોકો વિસ્થાપિત પણ થયા હતા. પાછી 2011ના ભીષણ સંઘર્ષ પછી કંબોડિયાએ ફરીથી આઈસીજેનો, એટલે કે આંતરરાષ્ટ્રીય અદાલતનો સંપર્ક કર્યો અને મંદિરની આસપાસની જમીનની માલિકી અંગે સ્પષ્ટતા માંગી. 2013માં આઈસીજેએ તેના 1962ના ચુકાદા, એટલે અગાઉનો ચુકાદાની પુષ્ટિ કરી, સ્પષ્ટ કર્યું કે માત્ર મંદિર જ નહીં પરંતુ તેની આસપાસનો વિસ્તાર પણ કંબોડિયાનો જ ભાગ છે. આ ચુકાદાને થાઈલેન્ડે સંપૂર્ણપણે સ્વીકાર્યો નથી અને આસપાસના 4.6 ચોરસ કિલોમીટરનો વિસ્તાર ઉપર એનો દાવો ચાલુ રાખ્યો છે. અને હવે પાછો આ 2025માં એક કંબોડિયન સૈનિકના મોત અને જુલાઈ 2025માં લેન્ડમાઇન વિસ્ફોટમાં થાઈ સૈનિકો ઘાયલ થયા અને પાછો ટેન્શન ફરી સર્જાયું છે આ બંને દેશો વચ્ચે. અને ભારે અથડામણ પણ થઈ છે, ગોળીબારો પણ થયા છે, શેલ પણ ફેંકાયા છે, રોકેટ હુમલા પણ થયા છે અને થાઈલેન્ડે કંબોડિયાના લશ્કરી ઠેકાણા ઉપર પણ હવાઈ હુમલા કર્યાના અહેવાલો છે, જે આપણે અત્યારે રોજ વાંચીએ છીએ. અને બંને દેશો એકબીજા ઉપર આરોપ મૂકે છે કે એમણે હુમલા કર્યા છે. હવે મજાની વાત આ છે કે આ શિવ મંદિર કંબોડિયા કે થાઈલેન્ડની સરહદે શું કામ? આ બહુ મહત્વનો સવાલ છે. એનું કારણ એ છે કે થાઈલેન્ડમાં કંઈ અત્યારે તો બૌદ્ધ ધર્મનો આ બંને દેશોમાં પ્રભાવ છે, પણ આ બંને દેશોમાં વર્ષો પહેલાં, સદીઓ પહેલાં આપણા વેપારીઓ વેપાર માટે જતા હતા અને વેપાર જ નહીં, એટલે બંને ભારતીય સંસ્કૃતિ, ધર્મ, ભાષા, કલા, રાજકીય વિચારો એ બધું ત્યાં પણ સાથે જતું હતું વેપારની સાથે. એટલે ઈસવીસન પૂર્વે ત્રીજી સદીથી ઈસવીસન 15મી સદી સુધી ભારતીય વેપારીઓ, બ્રાહ્મણો, સાધુઓ અને વિદ્વાનો દરિયા માર્ગે દરિયા દક્ષિણ પૂર્વ એશિયાના આ પ્રદેશોમાં ગયેલા. વેપારની સાથે સાથે એમણે આ પ્રચાર પણ કર્યો અને એના કારણે આ રીત રિવાજો ત્યાંના શાસકોએ પણ અપનાવ્યા ને એની ઉપર પ્રભાવ પણ રહ્યો અને એના જ કારણે અને ભારતીયકૃત રાજ્યો એમ પણ કહેવામાં આવે છે, એનો ઉદય થયો. અને કંબોડિયા ઉપર સૌથી વધારે ભારતીય પ્રભાવ રહ્યો છે. તમે ફુનાન કિંગડમ એટલે ફુનાનનું જે સામ્રાજ્ય હતું પ્રથમ સદીમાં, ત્યારે દંતકથા એવી છે કે આ સામ્રાજ્યની સ્થાપનામાં કૌંડિચ નામના ભારતીય બ્રાહ્મણે ત્યાંની સ્થાનિક નાગા રાજકુમારી સાથે લગ્ન કરી અને કરી હતી. એટલે આ કથા ભારતીય પ્રભાવની આ દેશોમાં શરૂઆતને સૂચવે છે. પછી ચેન્ડલા સામ્રાજ્યની વાત તમે કરો તો એણે પણ ભારતીયની હિન્દુ પરંપરાઓ અપનાવી હતી. ખ્મેર સામ્રાજ્ય જે સુવર્ણકાળ ગણાય છે એ ભારતીયકરણનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે. ખ્મેર રાજાઓ શરૂઆતમાં શૈવ ધર્મી હતા, એટલે કે શિવધર્મી, પછી બૌદ્ધ ધર્મ એમણે અપનાવી લીધો. અંકોર વાટ જે વિષ્ણુ મંદિર ગણાય છે અને પ્રેવહાર એટલે શિવ મંદિર, એ ભવ્ય મંદિરો ભારતીય સ્થાપત્ય અને ભારતીય ધાર્મિક વિચારોથી પ્રભાવિત હતા. આ તો બહુ સ્પષ્ટ છે. અને ખ્મેર ભાષા ઉપર સંસ્કૃતનો બહુ ઊંડો પ્રભાવ છે. આ રાજાઓના તમે શિલાલેખો કે રાજકીય ખ્યાલોમાં પણ સંસ્કૃતિનો વ્યાપક ઉપયોગ થયેલો જોવા મળે છે. અને રાજકીય ખ્યાલની જો વાત કરીએ તો દેવરાજા એટલે રાજાને દેવતા સમાન માનવાની જે પરંપરા અને ચક્રવર્તી એટલે સાર્વભૌમ શાસક જેવા ભારતીય રાજકીય ખ્યાલો ખ્મેર શાસકો દ્વારા પણ અપનાવવામાં આવેલા. એનાથી આગળ વાત કરીએ તો ભારતીય મહાકાવ્યો રામાયણ અને મહાભારત એ કંબોડિયાની કલા, સાહિત્ય અને નૃત્યમાં વણાયેલા છે અને કંબોડિયન રામાયણ રીમકર તરીકે ઓળખાય છે. થાઈલેન્ડમાં પણ આનો એટલો જ પ્રભાવ છે. સુવર્ણભૂમિ તરીકે ઓળખવામાં જેને આવતી હતી, એમાં થાઈલેન્ડનો પણ સમાવેશ થતો હતો. અને સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ભિક્ષુઓને આ સુવર્ણ ભૂમિ મોકલ્યા હતા એવા ઉલ્લેખો મળે છે. એટલે થાઈલેન્ડમાં મુખ્યત્વે થેરાવાડા બૌદ્ધ ધર્મ પાળે છે, જે ભારતીય મૂળનો છે. આ બૌદ્ધ ધર્મ શ્રીલંકા થઈ અને થાઈલેન્ડમાં પ્રસર્યો હતો. એટલે થાઈ ભાષામાં પણ સંસ્કૃત અને પાલી ભાષાના ઘણા બધા શબ્દો પણ જોવા મળે છે. થાઈ પરિવારમાં રાજવી પરિવાર જે છે એમાં ખાસ કરીને બ્રાહ્મણિક વિધિઓ અને રીત રિવાજોનું પાલન પણ કરવામાં આવે છે. માની લો કે રાજ્યાભિષેક સમારોહ હો તો એ વિધિ આપણી વિધિઓ સાથે એનો મેળ ખાય છે. અને થાઈલેન્ડનું રાષ્ટ્રીય મહાકાવ્ય શું છે? તો કે રામાકીન. એ ભારતીય રામાયણનું થાઈ સંસ્કરણ છે, જે થાઈ સંસ્કૃતિમાં બહુ ઊંડે ઉતરેલું છે. સ્થાપત્ય કલાની તમે વાત કરો તો ભારતીય શૈલીઓની એમાં બહુ ઝલક મળે છે. એટલે ભારતના રાજાઓએ ત્યાં સીધું રાજ કર્યું નથી, પણ આપણા વેપારીઓ, સાધુ સંતો એ બધા જે ગયા ત્યાં, એના કારણે ભારતીય સંસ્કૃતિ, ધર્મ, ભાષા, કલા એની બધાની અસર આ બંને દેશોમાં તમને જોવા મળે છે. અને આ બંને દેશોમાં ઘણા બધા શિવ મંદિર પણ છે, જેમાં પ્રેહ વિહાર જે અત્યારે વિવાદનું કેન્દ્ર છે, એનું 11મી સદીમાં કે છે નિર્માણ થયું હતું. એક બંટી શ્રેય કરીને છે, એ 10મી સદીનું મંદિર છે અને એની કોતરણી એટલી બધી જટિલ છે, ગુલાબી રેતીના પથ્થર માટે પ્રખ્યાત છે. અને મૂળભૂત રીતે ભગવાન શિવ અને પાર્વતીને આ મંદિર સમર્પિત હતું અને તેનું મૂળ નામ એમ કહેવામાં આવે છે કે ત્રિભુવન મહેશ્વર હતું, જે ભગવાન શિવનું એક નામ પણ છે. પછી એક છે તા પ્રોમ. આ મંદિર મૂળભૂત રીતે બૌદ્ધ ધર્મનું છે, પણ તેમાં હિન્દુ અને ખાસ કરીને શૈવ ધર્મના કેટલાક તત્વો પણ ત્યાં જોવા મળે છે. બાયોન મંદિર છે, એ અંકોર થોમ સંકુલમાં જ આવેલું છે અને બૌદ્ધ મંદિર તરીકે બહુ જાણીતું છે. પણ એના નિર્માણકાળ દરમિયાન હિન્દુ દેવતાઓની પણ મૂર્તિઓ હતી અને એમાં શિવની પણ મૂર્તિ હતી. પછી એક બકોંગ પિરામિડ આકારનું મંદિર છે અને ખ્મેર સામ્રાજ્યના પ્રથમ મંદિર પર્વતમાંનું એ એક છે. એ પણ કહે છે કે શિવને સમર્પિત હતું. અને બાપુઓન 11મી સદીમાં બનેલું આ મંદિર પણ શિવને સમર્પિત હોવાનું માનવામાં આવે છે અને પાછળથી 16મી સદીમાં એનું બૌદ્ધ ધર્મમાં રૂપાંતર થયું. અને કંબોડિયાનું સૌથી પ્રખ્યાત અંગકોર વાટ મંદિર અત્યારે તો સૌથી મોટું ધાર્મિક સ્મારક બૌદ્ધ ધર્મનું ગણાય છે, પણ મૂળભૂત રીતે એ ભગવાન વિષ્ણુને સમર્પિત હતું ને પછી પાછળથી બૌદ્ધ ધર્મમાં એ કન્વર્ટ થયું. થાઈલેન્ડની જો તમે વાત કરો તો ત્યાં પણ આવા શિવ મંદિરો ઘણા બધા છે. ઉમાદેવી મંદિર છે, એ બેંકોક મહામરિયમ મંદિર નજીક આવેલું આ મંદિર થાઈલેન્ડનું એક મહત્વપૂર્ણ શિવ મંદિર છે. તે શિવના પત્ની ઉમાને સમર્પિત છે અને તેમાં શિવલિંગ અને તેમજ શિવની ઘણી બધી મૂર્તિઓ જોવા મળે છે અને શિવરાત્રિના તહેવારે અહીંયા વિશેષ પૂજા પણ થાય છે. પછી એક બાનરાય શિવલિંગ છે, શિવલિંગમ પણ કહેવાય છે, ઉથાઈથાની પ્રાંતમાં છે. આ બહુ ઓછું જાણીતું છે પણ પ્રભાવશાળી શિવ મંદિર છે, જેમાં એકદમ કુદરતી વાતાવરણ વચ્ચે વિશાળ શિવલિંગનું આખું માળખું છે અને મોટાભાગે થાઈ મુલાકાતીઓને, પ્રવાસીઓને આકર્ષે છે અને અહીંયા બૌદ્ધ પ્રથાઓમાં શિવભક્તિના પાસાઓને સામેલ થયા છે એવું તમને જોવા મળે છે. પછી છે એરાવન મ્યુઝિયમ ખાતે ફ્રા ઈસુવાન શ્રાઇન, એટલે સમુત પ્રાકનન એરાવન મ્યુઝિયમ છે, એમાં વિશાળ ત્રણ માથાવાળી હાથીની પ્રતિમાના કારણે આ બહુ જગ્યા જાણીતી છે. તેમાં શિવને સમર્પિત એક મહત્વપૂર્ણ લિંગમ મંદિર પણ છે. ગુફાઓમાં શિવલિંગ મંદિરો કેટલીક જગ્યાએ જોવા મળે છે. પછી બેંકોકમાં એક અનન્ય શિવ મંદિર છે, બહુ જાણીતું છે અને બેંકોક જનારા ભારતીયો ત્યાં મુલાકાત પણ લે છે. મહા મરિયમ મંદિરની પણ આપણે વાત કરી. એટલે તમે જુઓ કે ભારતીય રાજાઓનું સામ્રાજ્ય ભલે ત્યાં નહોતું, પણ આપણો વેપાર અને સંતો મહંતો ત્યાં જવાના કારણે ત્યાંની સંસ્કૃતિ પર આપણી સંસ્કૃતિનો બહુ મોટો પ્રભાવ જોવા મળ્યો. આ બહુ મહત્વનું છે. અને જેમ આપણે ત્યાં શિવ મંદિરોના ઘણા બધા વિવાદ છે, એમ થાઇલેન્ડ કંબોડિયામાં પણ શિવ મંદિરનો વિવાદ. આપણે ત્યાં હિન્દુ મુસ્લિમ, એટલે હિન્દુ સ્થાન છે કે મુસ્લિમ સ્થાન છે એના કારણે વિવાદો છે. જ્ઞાનવાપી મસ્જિદ, કાશી વિશ્વનાથ મંદિર છે વારાણસી, એ બહુ જાણીતો વિવાદ છે. અને એમ કહેવામાં આવે છે કે અહીંયા મૂળ જે મુગલ સમ્રાટ ઔરંગઝેબ હતો, એણે આ કાશી વિશ્વનાથ મંદિર તોડી અને જ્ઞાનવાપી મસ્જિદનું નિર્માણ કર્યું હતું. કોર્ટમાં કેસ પણ ચાલે છે. આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા એક સર્વે પણ થયો, એનો રિપોર્ટ પણ બહુ મહત્ત્વનો રહ્યો છે. પછી મથુરામાં જે કૃષ્ણ જન્મભૂમિનો વિવાદ છે, શાહી ઈદગાહ મસ્જિદ ગણાય છે, એ સીધું શિવ મંદિર નથી એમ કહેવામાં આવે છે, પણ દાવાઓ એની ઉપર પણ કર્યા છે કે પ્રાચીન મંદિર તોડી અને મુઘલ કાળની ઘટનાઓ સાથે આનો સંબંધ છે. અજમેર શરીફની દરગાહ વિશે પણ વિવાદ છે. હું હિન્દુ સેના નામેના સંગઠને રાજસ્થાન કોર્ટમાં અરજી પણ કરી છે અને એમણે કહ્યું છે કે સંકટ મોચન મહાદેવ મંદિર પહેલાં હતું, એની ઉપર આ થઈ છે. એટલે આવા ભીમશંકર જ્યોતિર્લિંગ વિવાદ, મહારાષ્ટ્ર અને આસામમાં પણ વિવાદ છે. એટલે આવા ઘણા બધા, આપણું ગુજરાતની જો વાત કરીએ તો કેરા શિવ મંદિર છે, એ ધરતીકંપના કારણે નુકસાન થઈને એને પુનઃનિર્માણ મુદ્દે વિવાદનું કારણ એ છે કે માલિકીનો આમાં પ્રશ્ન છે. એટલે આવા આપણે ત્યાં પણ વિવાદ છે, પણ કંબોડિયા અને થાઈલેન્ડનો વિવાદ સરહદના કારણે, શિવ મંદિર સરહદનું વિવાદનું એક કારણ બન્યું છે. તમે વિચાર કરો કે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને ત્યારે આવો શિવ મંદિરનો વિવાદ સરહદના કારણે થાઇલેન્ડ કંબોડિયા વચ્ચે થયો છે. અને આ બંને દેશોનું મોરારી બાપુ સાથે પણ એક કનેક્શન છે. આ બહુ મજાની વાત છે, આમ તો બધા જાણે છે. બંને દેશોમાં એમણે કથાઓ કરી હતી. થાઈલેન્ડમાં 2011માં એમણે કથા કરેલી અને આના તમને વિડીયો પણ યુટ્યુબ ઉપર જોવા મળે છે. અને ત્યારે મનોજ તિવારી જેવા ભોજપુરી ગાયકો પણ ત્યાં ગયા હતા એ કથામાં. અને કંબોડિયાની જો તમે વાત કરો તો 2015માં કથા થઈ હતી અને એ કથાનું શીર્ષક હતું માનસ વિષ્ણુ ભગવાન, 7 માર્ચ 2015. અને આ કથા અંકોરવાટ જેવા સ્થળોનો પણ એમાં મહત્ત્વના સ્થળોએ જે યોજાઈ હતી. અને બાપુએ ત્યારે ભારતીય સંસ્કૃતિ અને ધર્મના પ્રાચીન પ્રભાવ ધરાવતા દેશોમાં જે કથાઓ કરી છે એમાં આ બે દેશોનો પણ સમાવેશ થાય છે. એટલે મહત્ત્વનું એ છે કે શિવ મંદિરો આટલા થાઇલેન્ડ અને કંબોડિયામાં હતા, બીજા કેટલાક દેશોમાં પણ આવી સંસ્કૃતિ અને મંદિરો જોવા મળે છે. પણ શિવ મંદિર સરહદના કારણે બે દેશો વચ્ચે યુદ્ધનું કારણ, વિવાદનું કારણ બને એ ઘટના જરા નોખી છે. આપણે ઈચ્છીએ કે મહાદેવ આનો કોઈ રસ્તો કરી કાઢે અને બે દેશો વચ્ચે યુદ્ધ ન થાય, શાંતિ સ્થપાય અને કોઈ યોગ્ય ઉકેલ આવે. પણ આ ઘટના બહુ ઇતિહાસમાં દુર્લભ છે કે આવી રીતે કોઈ મંદિર માટે આપણે ત્યાં પણ એવી કેટલીક ઘટનાઓ, મંદિરો ઉપર હુમલા, મુસ્લિમ શાસકો દ્વારા થયા ને એવી ઘટનાઓ છે. બીજે બીજે પણ ઇતિહાસમાં આવી ઘટનાઓ છે, પણ આ ઘટના જરા નોખી છે. આપણે ઈચ્છીએ કે જલ્દી આ વિવાદનો અંત આવે. આભાર, ફરીથી મળીશું.